સરસના બુટલેઘરોનો આતંક વારંવાર સામે આવ્યો છે ત્યારે મૈધરપુર ડાંગીસેરીમાં ઘરના દરવાજા પાસે દારૂ પી રહેલા લોકોને કહેવા ગયેલા પરિવાર પર બુટલેઘરો હુમલો કર્યો હતો જે ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ પોલીસે બુટલેઘર ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો સુરતમાં ઘણા સમયથી બુટલેગરોનો આતંક સામે આવી રહ્યો છે ત્યારે મેદરપુરા ડાંગી શેરીમાં બુટલેગર ધવલ રાણાએ મહિલા સહિત પરિવારને માર માર્યો હતો વાત એમ છે કે મહિલાના ઘરની બહાર બેસી ધવલના દારૂના અડ્ડા પર દારૂ પીવા આવેલા લોકો દારૂ પી હતા ત્યારે મહિલાના બહાર જવાનું હોવાથી પોતાના ઘરના દરવાજા પાસે દારૂ પી રહેલા લોકોને એક બાજુએ બેસવા જણાવ્યું હતું જેથી બુટલેગર ધવલે દારૂ પીવા આવતા માણસોને સુકામ બોલે છે કહીને મહિલા સાથે બોલાચાલી કરી હતી અને બોલાચાલી કર્યા બાદ બુટલેગર ધવલે મહિલા સહિત તેના પરિવાર પર હુમલો કર્યો હતો મહિલાના પતિને ગંભીર પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા જયારે મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે જેના આધારે મેધરપુલા પોલીસે તપાસ હાથ ધરી માથાભારે બુટલેગર ધવલ રાણાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો કઈ નહીં થયું હતું આ ખાલી ગોલા ચાલી થયા અમારા ઓટલા પર બધા પેક મારવા બેસેલા ચાલી અંદર બધા એના ધવલ માણસોને માણસો પેક મારવા બેસેલા હતા અને અમે ખાલી બોઈ એમાં ઉછલી ઉછલી ને મારા માર્ગ કરવા માંડી ને એના પણ બધા સાથીદારો બધા મળીને મારા માર કરી જે ડાંગી સેટ મારા મારી થઈ એમાં ધવલી એમ બોલ્યો કે મારું હું કરી લેવાના પોલીસ વાળા બરાબર ડાંગી શેર માં જ કઈ નથી થયું તો મારું ઉખાડવાના છે પોલીસ વાળા બરાબર છે મને પણ પર ફેંક મારી બરાબર નાકુમારું ડાચું ઉચર મને ફેંક મારીને લાખી ભાઈ તમારી હતું

માણસો એટલું કેતા હતા કે મારું એ દાંગી શેરી માં કોઈ મારું બગાય નહીં પોલીસ પોલીસવાળા તો મારું શું તોડી લે છે એવું બોલવાળો કયો સભ્ય હતો એ ધવલ રાના એની હાથ વાલો